Road, Raiya road, 150 foot ring road પર વરસાદ. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી પડી. રાજકોટમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી. પોપટપરા નાળામાં પાણી ભરાતા બંધ કરાયું. સામાન્ય વરસાદમાં રાજકોટમાં પાણી પાણી. રૈયા ચોકડીથી રૈયા ટેલિફોન એક્સચેન્જ તરફ જતા રોડ પર ભરાઈ ગયા પાણી. પાણી ભરાતા રાહદારીઓએ મનપાની સામે રોષ ઠાલવ્યો. રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ઢાંડણી, અણિયારા, ત્રંબા સહિતના ગામમાં વરસાદ. ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. વાવણી કરનાર ખેડૂતો માટે વરસાદ ખૂબ ફાયદાકારક. રાજકોટમાં વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ગોંડલ ચોકડીથી ગ્રીનલેન્ડ ચોકડી પર ભરાયા પાણી. હાઈવે પર પાણી ભરાઈ જતા ટ્રાફિક જામ સર્જાયો. પાણી ભરાવાના લીધે અનેક વાહનો બંધ પડ્યા. રાજકોટના જાગનાથ વિસ્તારમાં પાણી ભરાયા. પાણી ભરાતા વેપારીઓ અને દુકાનદારો પરેશાન થયા. પાણી ભરાતા વેપારીઓને દુકાનો બંધ કરવાની ફરજ પડી. મહેસાણા શહેર 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. સામાન્ય વરસાદમાં જ શહેરનો મેઇન અંડરપાસમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. વાહન ચાલકો જીવના જોખમે પાણીમાંથી પસાર થવા મજબૂર. કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો છે અંડરપાસ. મહેસાણા શહેરમાં ભારે પવન સાથે વરસાદ. શહેરમાં આવેલું ગોપીનાળું પાણીમાં ગરકાવ થયું. ગોપીનાળામાં પાણી ભરાતા એક બાજુનો રસ્તો બંધ થયો. એક બાજુનો રસ્તો ચાલુ રહેતા ટ્રાફિક જામ સર્જાયો. મહેસાણા વરસાદના કારણે બસ ટર્મિનલમાં પાણી ભરાઈ ગયા. વરસાદી પાણીમાં બસ ટર્મિનલ બન્યું swimming pool. Mehsana bus terminal કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યું. 2 ઇંચ વરસાદમાં પાણી ભરાતા મુસાફરોને હાલાકી. બનાસકાંઠામાં રેલવે અંડરપાસમાં પાણી ભરાયા, જેના લીધે 15થી પણ વધુ ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા. અંડરપાસમાં પાણી ભરાઈ જતા લક્ષ્મણપુરા, કરજોડા, જસપુરિયા ગામના લોકો પરેશાન થયા. અંડરપાસમાં દર વર્ષે પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. પાટણ શહેરમાં ધોધમાર વરસાદની ધમાકેદાર એન્ટ્રી. ગાજવીજની સાથે શહેરમાં વરસાદથી શહેર બન્યું જળમગ્ન. આનંદ સરોવર વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા લોકોની હાલાકી. શાળાએ જતા વિદ્યાર્થીઓ પાણીમાંથી જવા પસાર થવા માટે મજબૂર બન્યા. વરસાદી પાણી ભરાતા વિદ્યાર્થીઓ તેમજ વાલીઓને હાલાકી. પ્રથમ વરસાદમાં પાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન પાણીમાં ડૂબ્યો. પાટણ શહેરમાં વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત. ટેલિફોન એક્સચેન્જથી લીલીવાડી તરફના રોડ પર પાણી ભરાઈ ગયા. ઘૂંટણસમા પાણી ભરાતા રાહદારીઓને ભારે હાલાકી. પાણી ભરાઈ રહેવાને કારણે અનેક વાહનો પણ ખોટકાયા. પાટણ પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી સામે અનેક સવાલો ઉઠ્યા.
પાટણ જિલ્લામાં પડ્યો ધોધમાર વરસાદ. 5 ગામને જોડતા રોડ પર પાણી ફરી વળ્યા. પદ્મનાથથી રામનગરના રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા. પાણી ભરાવાને લીધે અનેક વાહનો બંધ પડ્યા. વલસાડના પંચલાઈ ગામે ધોધમાર વરસાદ. વરસાદના લીધે ખાડીના પાણી રોડ પર ફરી વળતા ગામના લોકો અટવાયા. લોકોએ બાળકોને ખભે ઉઠાવીને ખાડી ક્રોસ કરવી પડી. સુરતમાં પર્વત પાટિયા વિસ્તારમાં ખાડીપુરના પાણી ભરાઈ ગયા. ગીતાનગરમાંથી એક મહિલાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મહિલાની તબિયત બગડતા રેસ્ક્યુ કરી હોસ્પિટલ ખસેડી. પર્વત પાટિયા વિસ્તારમાં ખાડીપુરના પાણીથી હાલાકી. સુરત જિલ્લામાં ધોધમાર વરસાદથી જળબંબાકાર. માંગરોળના પાલોદ ગામે ફિરદોશ શોપિંગમાં ભરાયા ગયા પાણી. ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને ભારે હાલાકી. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર ઉઠ્યા સવાલ. ગટરોની યોગ્ય સાફ સફાઈ ન થતા ભરાઈ ગયા પાણી. શોપિંગ સેન્ટરમાં પાણી ભરાતા દુકાનદારો પણ પરેશાન. સુરતના કીમ માંડવી રાજ્ય ધોરી માર્ગ પર ફરી વળ્યા પાણી. વરસાદને કારણે સ્ટેટ હાઈવે પર પાણી ભરાયા. માર્ગ ઉપર ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને ભારે હાલાકી. વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થતા લોકોને હાલાકી. ધોરી માર્ગ ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી. સુરત પર્વત પાટિયા વિસ્તારમાં પાણી ભરાયેલા. સતત ચોથા દિવસે પાણી ન ઓસરતા હાલાકી. ખાડીપુરના પાણી ન ઓસરતા સ્થાનિકો પરેશાન. લોકોના ઘરોમાં હજુ પણ ખાડીપુરના પાણી ભરાયેલા. સુરત જિલ્લામાં સતત વરસાદી માહોલ જોવા મળ્યો. વહેલી સવારથી જ સુરતમાં પડી રહ્યો છે વરસાદ. બારડોલીમાં 2 કલાકમાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો. મહુવા તાલુકામાં 3 ઇંચ વરસાદ ખાબક્યો. પેલેસ, ભરવાડવાસ રેલવે અંડરપાસમાં ભરાઈ ગયા પાણી. સુરત જિલ્લામાં ધોધમાર વરસાદને કારણે ભરાયા પાણી. ઓલપાડના કોડસદ જીઆઈડીસીમાં ભરાયા વરસાદી પાણી. અંકુર ગલી વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા હાલાકી. મુખ્ય માર્ગ પર કમર સુધી પાણી ભરાતા લોકો પરેશાન. જીઆઈડીસી વિસ્તાર હોવાથી લોકોને અવરજવર વધુ. તંત્ર દ્વારા ગટર લાઇનની યોગ્ય સાફ સફાઈ ન કરાતા ભરાઈ ગયા પાણી. દુકાનોમાં પણ પાણી ભરાતા દુકાનદારોને ભારે નુકસાન. નવસારી સહિત શહેરમાં પણ ભારે વરસાદ. વરસાદ ખાબકતા અનેક રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા. મંકોડિયા, પ્રજાપતિ ફુવારા, શહીદ ચોકમાં ભરાઈ ગયા પાણી. આશાપુરી મંદિર સહિતના વિસ્તારોમાં પાણી પાણી. શહેરના મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાતા લોકોને હાલાકી. નવસારી જિલ્લામાં ભારે વરસાદથી કાવેરી નદીમાં આવ્યું ઘોડાપુર. કાવેરી નદીના પાણી બિલીમોરા શહેરમાં ઘૂસ્યા. દેસરા વિસ્તારમાં પાણી ભરાતા 70 લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. ભારે વરસાદની સ્થિતિ જોતા બિલીમોરા પાલિકા તંત્ર અલર્ટ પર.
નવસારી જિલ્લામાં ભારે વરસાદથી પાણી જ પાણી. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદીમાં ઘોડાપુર. કાવેરી, ખરેરા સહિતની નદીઓમાં નવા નીરથી ઘોડાપુર. કાવેરી નદીના કાંઠે આવેલું તડકેશ્વર મહાદેવ મંદિરમાં પણ પાણી ભરાઈ ગયું. નવસારી જિલ્લામાં રાત્રેથી અવિરત વરસાદ. ચીખલી તાલુકાના આમધરા ગામે જળબંબાકાર જેવી સ્થિતિ. આમધરા ગામના કોળીવાડ સહિતના વિસ્તારોમાં ભરાયા પાણી. નવજાગૃતિ પ્રાથમિક શાળામાં પણ પાણી ભરાઈ ગયા. શાળાના વિદ્યાર્થીઓને શાળામાંથી રજા અપાઈ. લોકોના ઘરોમાં પાણી ભરાતા થયા પરેશાન. નવસારીના બિલીમોરાના વાઘરેચ નજીક ટેમ્પો પાણીમાં ખાબક્યો. ટેમ્પા ચાલકને રસ્તો ન દેખાતા ટેમ્પો પાણીમાં ખાબક્યો. સ્થાનિકોએ ટેમ્પા ચાલકને પાણીમાંથી બહાર કાઢ્યો. છોટાઉદેપુરમાં વરસેલા વરસાદથી ઢાઢર નદીમાં નવા નીરની આવક. તલાવડી કંટેશ્વર વચ્ચેથી પસાર થતી ઢાઢર નદી બે કાંઠે વહેતી થઈ. નદીના પાણી માર્ગો ઉપર ફરી વળતા કંટેશ્વર અને કાળી તલાવડી વચ્ચેનો સંપર્ક તૂટ્યો, જેના લીધે બંને ગામના લોકોને ભારે હાલાકી પડી. છોટાઉદેપુરમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. સુખી ડેમમાં પાણીની આવક વધતા 3 દરવાજા ખોલાયા. ગેટ નંબર 5, 6 અને 7ને 60 સેન્ટીમીટર ખોલવામાં આવ્યા. સુખી ડેમમાંથી 5555 ક્યુસેક પાણી છોડાયું. નદી કાંઠા ઉપર વસતા ગામોને અલર્ટ કરવામાં આવ્યા. જૂનાગઢ જિલ્લાના કેશોદમાં વરસાદી માહોલ. ધોધમાર વરસાદ બાદ ઠેર ઠેર ભરાયા પાણી. ચાર ચોક સ્થિત નવનિર્મિત કાર્યરત અંડરપાસમાં પાણી ભરાયા, જેના લીધે રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી પડી. જૂનાગઢ જિલ્લા અને શહેરમાં વાદળછાયું વાતાવરણ. માળિયા હાટીનામાં સવારથી ધોધમાર વરસાદ પડ્યો. વરસાદના કારણે રોડ ઉપર પાણી ફરી વળ્યા. વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશી. અમરેલી જિલ્લામાં મેઘાવી માહોલ જોવા મળ્યો. અમરેલી શહેરની સાથે ગ્રામ્યમાં ધોધમાર વરસાદ. બાબાપુર, વડેરા, ઈશ્વરિયા, માચિયાળામાં વરસાદ. અમરેલીના રાજમાર્ગો ઉપર વરસાદી પાણી ફરી વળ્યા. અમરેલીના વડિયા અને બાબરા પંથકમાં મેઘમહેર. વડિયા શહેર, મોરવડા, બરવાડા, બાવળ સહિતના ગામોમાં વરસાદ. બાબરા, કરિયાણા, ખંભાળા ગામોમાં વરસાદ. મેઘમહેર થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. ગીર સોમનાથમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. ગીરના મધ્યમાંથી નીકળતી શિંગોડા નદીમાં ઘોડાપુર. વિશ્વ પ્રસિદ્ધ કનકેશ્વરી માતાજીના મંદિર પરિસરમાં પાણી ઘૂસી આવ્યા. મંદિરની બાજુમાં આવેલી ભૂધરજી બાપાની દેરી પાણીમાં ગરકાવ થઈ. ગીર સોમનાથના તાલાલામાં વહેલી સવારથી મેઘ સવારી. તાલાલા પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી પડી.
ગીર સોમનાથમાં પ્રખ્યાત જમજીર ધોધમાં ફસાયેલા પ્રવાસીનું રેસ્ક્યુ કરાયું. 6 પ્રવાસીઓ ધોધ નજીક ફસાતા તંત્ર દોડતું થયું. જમજીર ધોધ નજીક પ્રવાસીઓ ઉમટ્યા હતા. કલેક્ટરે ધોધ પાસે ન જવા જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. સુરેન્દ્રનગર અને વઢવાણમાં ધોધમાર વરસાદ. જોરાવરનગર, રતનપર વિસ્તારમાં વરસાદ. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો. વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતોમાં ખુશી. વડોદરાની વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં થયો વધારો. વિશ્વામિત્રી નદીની જળ સપાટી વધી 13 ફૂટ થઈ. ઉપરવાસમાં વરસતા વરસાદને લીધે વિશ્વામિત્રી નદીમાં આવ્યા નવા નીર. વિશ્વામિત્રી નદીની ભયજનક સપાટી 26 ફૂટ. નવસારી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. ઉપરવાસમાં ભારે વરસાદથી અંબિકા અને કાવેરી નદી બની ગાંડીતુર. નદીમાં પાણીની આવક વધતા નીચાણવાળા વિસ્તારોને અલર્ટ કરાયા. બિલીમોરા ગણદેવીને જોડતા માર્ગ પર કેડસમાં પાણી ભરાયા. વલસાડ જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી માન અને તાન નદીમાં નવા નીરની આવક થઈ. સિદુંબર ગામેથી ફટાડી ફળિયાનો લો લેવલનો બ્રિજ પાણીમાં ગરકાવ બન્યો, જેના લીધે સ્થાનિકોને હાલ તો 20 કિલોમીટર ફરીને જવાનો વારો આવ્યો. નવો બ્રિજ બનાવવા માટે અનેકવાર રજૂઆતો કરાયા હોવાનો સ્થાનિકોનો દાવો. અમરેલીના બાબરા પંથકમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો. બાબરા પંથકમાં ધોધમાર વરસાદ થતા કાળુભાર નદીમાં પૂર આવ્યું, જેના લીધે નીચાણવાળા ગામોને અલર્ટ કરવામાં આવ્યા. કાળુભાર નદી બે કાંઠે થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. તાપીમાં ભારે વરસાદને પગલે 25 જેટલા માર્ગ બંધ થયા. જિલ્લામાં છેલ્લા 3 દિવસથી મેઘરાજાની પધરામણી. વરસાદને કારણે મોટાભાગના ગામ પ્રભાવિત થયા. માર્ગ ઉપર આવેલ લો લેવલ કોઝવે પણ પાણીમાં ગરકાવ બન્યો. 25 જેટલા પંચાયત હસ્તકના માર્ગો બંધ થતા હાલાકી. વાલોડ તાલુકાના 10 જેટલા પંચાયત હસ્તકના માર્ગ બંધ. વાલોડના 10, ડોલવણના 9 અને વ્યારાના 6 માર્ગ બંધ થયા. અમદાવાદમાં ધોધમાર વરસાદથી શહેરના હાલ બેહાલ. ન્યૂ મણિનગર વિસ્તારમાં કલાકો બાદ પણ પાણી ભરેલા જોવા મળ્યા. વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને ભારે હાલાકી. અમદાવાદમાં વરસાદ બાદની સ્થિતિ અંગે વિપક્ષ નેતાએ ઉઠાવ્યા સવાલ. એએમસીના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે જવાબદાર અધિકારીઓની સામે પગલાં લેવા કરી માંગ. શહેજાદ ખાને કહ્યું કે વરસાદથી લોકોના મોત થવા મામલે ફરિયાદ નોંધાવવાની માંગ. અધિકારીની બેદરકારીથી 3 લોકોના મોત થયાનો આક્ષેપ. અરવલ્લીના મોડાસાના પહાડપુર ગામે ખેડૂતોનો વિરોધ. ગામ પાસેના રેલવે અંડરપાસમાં પાણી ભરાતા વિરોધ. રેલવે અંડરપાસમાં 7 ફૂટ પાણી ભરાતા હાલાકી. અંડરપાસમાં પાણી ભરાતા ખેડૂતોને પડી મુશ્કેલી. ખેતરે જવાના રસ્તામાં અંડરપાસમાં ભરાઈ ગયા પાણી. રેલવે વિભાગની નબળી કામગીરીની સામે ખેડૂતોનો રોષ.
પાટણના માંડોત્રી ગામે વીજળી પડતા યુવકનું ઘટના સ્થળે મોત. યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો. યુવકનું મોત થતા પરિવારજનોમાં આક્રંદ. સુરતમાં મેઘાની ફરી ધમાકેદાર બેટિંગ. અઠવાલાઇન્સ, મજુરા ગેટ, ઉમરા, અડાજણ, રાંદેર, પીપલોદ, ઉધના વિસ્તારમાં વરસાદ. ભારે વરસાદથી ઉદ્ભવેલી ખાડીપુરની સમસ્યા યથાવત. મહદઅંશે પાણીનો નિકાલ થયો, પરંતુ રહીશોને હાલાકી. સુરતના કામરેજમાં આવેલી અનેક સોસાયટીના લોકોએ હોબાળો કર્યો. કામરેજ મામલતદાર કચેરીમાં લોકોએ રામધૂન બોલાવીને નોંધાવ્યો વિરોધ. છેલ્લા 3 દિવસથી પાણીનો ભરાવો થતા લોકોને પડી રહી છે હાલાકી. મામલતદારે પાણીના નિકાલની આપી બાંહેધરી. તાપીમાં વરસાદને કારણે અનેક માર્ગ બંધ થયા. ગ્રામીણ વિસ્તારના 33 માર્ગ બંધ થતા હાલાકી. ડોલવણના પંચોલથી પલાસિયા અને અંતાપુરને જોડતો માર્ગ બંધ. જિલ્લામાં પંચાયત હસ્તકના